કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો બધાની એરિયામાં ખાસ વરસાદ લખતા આવડે એ લખજો, બાકી કોમેન્ટો આવશે મને પણ આશા નથી. લખી કોકને એમ થાય કે મન રાજુભાઈ કીધું છે ને જવાબ આપી તો આપી શકો છો કોમેન્ટમાં વરસાદ છે કે નહીં. ડુંગળીમાં મારી પાસે જે ખાતર એક બે હાજરમાં છે, એમાં જે તમને બતાવી છે N5 ડોલ રેડી, આનો ઉપયોગ થઈ શકે છે. એમાં હું હું આવ્યો આગળ આપણે વિડીયોમાં વાત કરશું, પણ પહેલો મુદ્દો વરસાદ કોના કોના એરિયામાં છે લખજો કોમેન્ટમાં. બીજો મુદ્દો એ વૃક્ષ તો વાવ્યા નથી આપણે, એટલે વરસાદને કંઈ મન તો થવાનું નથી, વાવ્યો હોય તો મન થાય. આગળ મારે હજી 2 મિનિટ પહેલાં એક ખેડૂત સાથે વાત થઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં આવે છે. વાતાવરણ આખું વરસાદવાળું ટાઈપ થાય છે, પણ વરસાદ આવતો નથી. પણ વરસાદને આવવા માટે આપણે પાસે કોઈક હોવું જોઈએ ને એમ. આપણે કોઈ પણ હોય કોઈની કમજોરી, હવે એની માટે વરસાદની માટે કમજોરી છે વૃક્ષ વાવેલું હોય તો થાય, એ તો આપણે કંઈ વાવ્યું નથી, તો એને મન થાય કે હાલો વરસી જાય કે નકરા ઝાડવા ફૂંકાઈ જાય, પણ આપણે એવું તો કંઈ કરવું નથી. કમજોરી જોવે આપણે. કોક માણસ હોય ભાગી ગયો હોય, એક એક્ઝામ્પલ લઈ લઈએ, એને પકડવા માટે શું કર્યું, એની કમજોરી શું છે એ ફિલ્મને સ્ટોરી આપણે ઘણું જોયું છે, આપણે એવું કરવું નથી. વરસાદ થવો થાય કાંઈ નહીં. રાજુભાઈ જે વિડીયો મૂકે છે એમાં ખેતી લગતી આપણી પાસે કઈ માહિતી જે આપણને ફાયદો થાય છે એ માહિતી આપણે મગજમાં રાખવાની. રાજુભાઈ ભલે ગમે એટલા ગળા ફાડે, આપણે કાંઈ લાગે દેવાની. પછી માવઠા થાય કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું અહીંયા 2 દિવસ માલ બગડે જ ને આપણો. હા, અત્યારે જે પરિસ્થિતિ ખરાબ છે એ એની પાછી પરિસ્થિતિ ઉનાળે નીકળવાની છે, માવઠા થાય વગર ઋતુમાં એવું આપણે તલ ને બાજને ઘણું ઊભું એમને, ત્યારે એને નુકસાન થાય. પછી તલ યાર્ડમાં લઈને જાય પલ્લેલા, આ તલ તો પલ્લેલા છે, આનો ભાવ ઓછા આવે, ઓલાને 2000 થશે પલ્લેલા 1500 આવે, આવું થાય ને, થાય જ છે. પણ એમાં આપણે કાંઈ ન કરી શકીએ, એ વાત પછી આપણે એકતાય ન હોય. ઘણું મેં લઈ લીધું છે ડિટેલમાં, મારે એટલું બધું લેવું નહોતું, પણ શું કરું, મારે લેવું પડે. ખેડૂત સાથે સંકળાયેલો છું, ખેડૂતનું કંઈક હિત થતું હોય, સારું થતું હોય, સારી માહિતી આપી એવું આપણે મનમાં હોય. પણ આપણને રાજુભાઈ ગમે એટલી સારી માહિતી આપે કોઈ પણ પ્રકારની મજા નથી આવતી. રેડી, મજા આવે તો કોમેન્ટ લખો તમે, પણ નથી આવતી. પછી મુદ્દો રે N5 ડોલ એ બતાવી છે તમને, આ છે N5 ready ડોલ તમને સિમ્બોલ સાથે પણ બતાવતી છે, ઘણીવાર 2-3 વખત બતાવેલી છે. શું આવે એમાં અત્યારે 15-20 દિવસ પછી કોઈ પણ ખાતરને મિક્સમાં નાખો તો માઇકોરાજ આવી જાય છે અંદર, મૂળનો વિકાસ માટે ભૂમિક આવી છે, ફૂલવિક આવી છે. પછી જેટલી છોડની જરૂર હોય બધા એની અંદર ટાઇકોડરમાં સુડોમોનસ આવી છે, છોડ જાય એની માટે રેડી. આ વસ્તુ આપ્યા જેવી પેસિલોમાઇસિન આવી જાય છે. પછી અધર 80% બીજા જે તત્વોની જરૂર એ પણ ભેગું આવી જશે. બહુ સારું છે. 10 કિલોની ડોલ આવે છે, જે વાપરે છે એ બબે વખત લઈ ગયા છે. કોકે મગફળીમાં નાખ્યું, એક ભાઈને મગફળીમાં આપ્યું હતું તો કે વકલ પડી ગયો આખો, નાખ્યું નથી નાખ્યું એનું. એટલે વસ્તુ સારી હોય તો વકલ પડે, એમ તો નથી પડવાનો. આપણે કોઈ નબળી વસ્તુ તો બતાવતા નથી. રેડી કે નબળું બતાવું છું? તમને લાગતું છે નબળું એવું લાગે છે મને, એવું કાંઈ નથી. અહીંથી હું સમજાવી શકું, જે સારખી રીતે પ્રદર્શિત કરે એને સફળતા મળે. રેડી? મારું કામ છે અહીંથી સમજાવું તમને કઈ વસ્તુ ક્યારે નાખવી, કયા દિવસે કયું ફૂગનાશક નાખવું, એવું પણ આપણે સમજાવી શકીએ. પછી આગળ તમે કઈ પદ્ધતિથી હાલો એ પર મારો આધાર રાખે. બાકી હું અહીંથી સમજાવી શકું, બીજું હું કંઈ વધારે કરી ન શકું. રેડી? નિશાળે ગયા હોય આપણે, જો હું નાનો હતો જ્યારે નિશાળે જતો તો શું કહ્યું, સાહેબ હોય પછી આ છોકરા હોય એને સમજાવે, એને મગજમાં ઘૂસે, એ અપનાવે, એ આગળ આવે, પછી એને પહેલો નંબર આવે. આમાં એવું છે, હું અહીંથી સ્ટેપ બાય સ્ટેપ મારી રીતે શીખવાડું છું. તમે અત્યારે એમ સમજો કે હું એક શિક્ષક છું, તમે બધા અત્યારે ખેતીમાં માટે ઓલું કરો છો. આપણે કંઈ એવું શિક્ષક નથી થવું, પણ એક એક્ઝામ્પલ આપું છું. હું અહીંથી માહિતી આપી શકું કે આનું આમ કરવું, આનાથી આમ ફાયદો થાય, કરશું તો ફાયદો થાય. પછી આપણે વિચારી લીધું છે કે સાહેબ તો લેસન દીધા કરે, કાલે જી થવાનું થઈ જાય, રાજુભાઈ કીધા કરે, આપણે ઓલી ઠેલી સસ્તી હવે ઉડાડ નાખો, જ્યારે ભાવ ડુંગળી વેચવા જાય ત્યાંની વાત ત્યારે તો એમ ન થાય. ભાવ ચડે ત્યારે આપણને પછી ગરમી ચડે, અરે ભાવ ચડ્યા છે હવે જલ્દી કઈ દવાથી પાકતું છે. પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ આવેલા હોય તો ગામ કરતાં આપણે 10 દી વહેલા ડુંગળી પાકે, એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ આવેલા હોય તો થાય, એમનું ન થાય. ક્યારે થાય? એ છોડને જરૂર હોય એ આ પોષક તત્વ હતી ભૂમિક આપણે એને ટાઈમ આપ્યું, પછી આપણે વીઆઈ ગયા પછી ભૂમિક આપી કંઈ કામનું નથી. ટાઈમે તમે જે જરૂર હોય એ વસ્તુ આપો તો તમને સફળતા મળે. પછી આપણે એ રીતનું કરવા જઈએ તો આપણે સફળતા નથી મળવાની. છોડને જે પોષક તત્વોની જરૂર હોય એ આપો, રેડી? ઉપરથી હોય તો ઉપરથી આપો, પણ પોષક તત્વની જરૂર તો નીચે જ હોય જમીનમાં. ઉપરથી દવા છાંટવાથી થ્રીપ તમે મારી નાખ્યું પણ એ મહત્વ નથી, સાથે ખોરાક પણ જોઈએ. થ્રીપ હોય તો છોડને સૂહી લીધો હોય. આપણે માંદા પડીએ તો આપણું શરીરનું વજન હોય, આપણે અઠવાડિયું તાવ આવ્યો તો તમારે જોવાનું વજન પહેલાંનું ને અત્યારનું ઘટી જાય, શરીરનું લેવલમાં ફેર થઈ જાય. કોઈક ગમી જાય એટલે તું માંદો પડ્યો તો હા કહે ને, આપણે આપણું શરીરનું લેવલ વિખાઈ જાય આખું. એટલે એમ છોડનું લેવલ વિખાઈ જાય, તેને ખોરાક જોવે. ખોરાક આપણે કયું આપવો એ આપણે જોવાનું. મેં કીધું જો આવી ડોલ આપી શકો, હુમિક આપી શકો, ફુલવિક આપી શકો, મેગ્નેશિયમવાળું ખાતર આપો, એમોનિયમવાળું આપો. પછી ખોરાકમાં તો ઘણું આવે પછી. રેડી? એમ આપણે કંઈ જાજુ લાંબી ડિટેલમાં ન જતા, સમજવા જઈએ તો વીડિયો બહુ લાંબો થઈ જાય. પણ આપણે ખાતરના નામ આપી દીધા છે, નાઇટ્રોજનવાળું ખાતર નથી આપવાનું. રોજ કહું છું, આજે કહું છું, દર વખતે એ કહેતો રહીશ. મુદ્દા ઉપર આવીએ થોડુંક, કેમ કે મુદ્દો કરતાં કરતાં બહુ લાંબુ થઈ ગયું છે. એની અંદર હું તો મેં સમજાવી દઉં, પણ હજી નવી વસ્તુ આવી છે અને આજમાં આપણે બે અલગ અલગ જગ્યાએ મૂકી, કાલે પણ મોકલી હતી. એ વસ્તુ કઈ? આ ડુંગળીમાં એડવાન્સ હાલશો તો બાફિયાનો પ્રશ્ન ઓછો રહે. આવી ગયા પછી તો આપણે પગ ખંભે ઢળ હોય, પણ એડવાન્સ તમે ખાતર નાખવાનું હોય 15 દિવસ 20 દિવસ પછી એને ભેગું મિક્સ કરીને નાખી દેવાનું છે. રેડી? આને કારણે મુંડો ન આવે, મુંડો આવી ગયો તો છોડને હાનિ નહીં કરે, કેમ કે મારી પણ નાખે છે, બંને રીતે કામ કરે. પછી એક મહિના સુધી નીચે પાવર રહેશે. એક મહિના સુધી તમારે શાંતિ થઈ જાય. શાંતિ થઈ જાય એટલે આપણે એમ થઈ જાય કે મહિના એક દિવસ સુધી તો આપણે કંઈ નાખવું નહીં પડે ખોરાકમાં. ખોરાક તો જે જોવાનો છે, આ તો ખાલી એનું રોગ પ્રતિકારક શક્તિ વધારે નીચે. રેડી? તો એવું કરવું જરૂરી છે. પછી જે આપણે નીમ તેલ બતાવી છે, રેડી, આ પ્રો S3, પણ હવે પ્રો S3નું છે, આવી રીતે ખોખામાં પેન આવશે પ્રો S3. જે મારો નંબર સેવ કર્યો છે, સ્ટેટસ મેં કાલે મૂક્યું હતું, જોયું છે અમુક લોકોએ. રેડી? નવું પેકિંગ આવી ગયું છે, એટલે તમને એમ ન થાય કે ભાઈ રાજુભાઈ પહેલાં આ બતાવતા હતા. આ જૂનું પેકિંગ છે અને આ નવું આવી ગયું છે હવે, કેમ કે હવેથી જે કંપનીનો આ જે નવો માલ આવશે એટલે એમાં આ રીતનું પેકિંગ આવશે. બોટલ પણ ચેન્જ થઈ ગઈ છે, એ પણ આપણે તમને બતાવી કઈ રીતની બોટલ છે. Ready? Pro S3. Ready? આ રીતનું. અને બહુ અડાય નહીં, કેમ કે હાથ કડવો રહે છે. સાટવાવાળા આજે એક ભાઈ આવ્યા હતા રૂબરૂ અમરેલી બાજુથી આગળીએ, કે આને મારે 2 દિવસથી કે હાથ કડવાય રહ્યા. મજા આવી રિઝલ્ટથી, પણ થોડુંક હાથ કડવો લાગે, કેમ કે રિઝલ્ટ છે એટલે કોઈ પણ વસ્તુ હોય રિઝલ્ટ આવતું હોય તો એમાં ફાયદો તો થવાનો છે. કષ્ટી તો થોડી ઘણી રહી જ હતી, એમ તો થવા નથી. ઘણી વખત આપણે અમુક દવા તમે ભારે નાખતા હોય તો ત્યારે આપણે એમ થાય કે લીમડાવાળો હોય તો લીમડા સાહેબ પર હોઠને કે ગમે ત્યાં અડે આપણે ગાલે તો બળે. એટલે આ કંઈ હાનિ નથી કરતો, પણ કડવું એટલું આવે છે એટલે હાથમાં અડે એટલે કડવાટ જાતી નથી ઘડીકમાં. 24 કલાક સુધી રહી છે આમ હાથમાં, ગમે એટલા તમે સાબુ જાત દો પણ રિઝલ્ટ પાછું એક નંબર આવે. 2 થી 3 ખેડૂતના સામેથી રિવ્યૂ પણ આવી ગયા છે. વસ્તુ સારી છે તમે બતાવો છો અને મજા આવે છે, રોજ અલગ અલગ માહિતી આપો એમ. પછી એક જે વસ્તુ આવી છે બીજી, ડુંગળીમાં ઘૂસડા ન વળે, વાયરસનો પ્રોબ્લેમ રહેશે, એની માટે આપણી પાસે વાયરસ માસ્ટર આવી ગયું છે. રેડી? આ વાયરસ માટે કામ કરે છે એડવાન્સ. 15 દિવસે એક વખત સ્પ્રે લેતો રહેવાનો. રેડી? આવી ગયા પછી આ બહુ કામ નહીં કરે, આ એડવાન્સ હાલે છે. રેડી? કોઈ પણ વસ્તુ એડવાન્સ હાલશે તો ખર્ચો ઓછો રહે. એક બોટલે કામ થઈ શકે એડવાન્સમાં, તો પછી આવ્યા પછી 4 બોટલ લેવી પડે, એવું આપણે કરવા માગતા નથી કોઈ પણ ખેડૂત. આપણે એડવાન્સ કરાવવાના છે. એડવાન્સ હાલવા માટે નીચે બાફીઓ ન આવે એની માટે આપણે આ અપાવી છે કે ડુંગળી નુકસાન ન થાય, એટલે ફૂગ મુંડા કે નેમોટોડ હોય લાગે નહીં ડુંગળીમાં, એની માટે એ ટેક ટીમલી કામ કરે છે. પછી ઉપર ઘૂસડા ન વળવા દે એની માટે એ કામ કરે છે. આ આપી જશો એટલે લગભગ ઘૂસડા તો ઉપર નહીં વળે, પણ જે ઉપર ઘૂસડા વળે અને નીચે જે પ્રોબ્લેમ થાય બેનું અલગ અલગ કામ છે. એટલે આપણે બંનેથી કઈ રીતે બચવું એ મેં સમજાવી દીધું. પછી આ નીમ તેલ આવે છે એ પહેલેથી લઈને ઠેઠ સુધી વાપરવાનું છે, તો તમારા હામું ભારે દવાના છંટકાવ બચશે.
તો તમને લાંબા ગાળે ફાયદો થાય. ગયા વર્ષે એટલો ખર્ચો થયો છે, આ વર્ષે રાજુભાઈની કહેવાથી એટલો ખર્ચો થયો છે. આમ હું ગયા વર્ષે આપણે ખોટી ખોટી ત્રણ ત્રણ ઠેલી ઉડાડતા, એને બદલે આ વખતે આપણે એટલી ઠેલી ઉડાડી છે તોય આપણને ફાયદો થયો છે. આપણે એવું રીતે તમને ડુંગળીમાં ઉત્પાદન લેવડાવવાનું છે. મારે એમ નથી કહેવાનું ભાઈ તમે ગયા વખતે 12 ઠેલી વાપરી છે તો ઓણ 15 વાપરીને તમારું ઉત્પાદન, આપણે એ તમે કરતા એમાં ને એમાં જ તમારું ઉત્પાદન વધારવાનું છે. પણ ટાઈમસર ખોરાક જે જોવે એ આપી દેવાનું. તો જે ગયા વખતે મળ્યું હતું તમારે, ગયા વખતે 100 ઠેલી છે, આપણે 110 ઠેલી કરવાની છે. પણ ક્યારે એ ખોરાકની જરૂર હોય એ આપી તો થાય, ન જરૂર હોય તમે આપો જે ઠેલીની. જે ઓલી વખતે 12 વાપરવી, આ વખતે 15 વાપરવું, તો એમ ઉત્પાદન ન વધે. છોડને અલગ અલગ પોષક તત્વો હોય. આપણે કેમ એક એક અલગ અલગ શાક ખાઈએ છીએ, ક્યારેક રીંગણાનું હોય તો સાંજે બટેટાનું હોય, પછી ક્યારેક દૂધીનું હોય, એમ છોડને અલગ અલગ 15થી 16 તત્વો જોવે. તો એ પોષક તત્વો આપણે આપીએ તો છોડનું દડાનું કદ સારું થાય, કોઈ પણ વસ્તુ હોય રેડી તો વસ્તુ સારી થાય. પછી તમને નાઇટ્રોજન જરૂર ન હોય, તમે નાઇટ્રોજનવાળું આપો તો કાંઈ સફળતા ન મળે. રેડી? એટલે સમજ્યા જેવો મુદ્દો હતો, મેં ઘણું મારી રીતે સમજાવ્યું છે. રેડી? તો ડુંગળીને બાબતે તમારા પ્રશ્ન હોય કોમેન્ટ લખતા રહેજો ને ફોન કરતું રહેવાનું, પણ સાંજે 10 વાગ્યા પછી ફોન નહીં કરવાનો, ખાસ યાદ રાખજો. રેડી? બીજું કાંઈ વધારે કહેતો નથી. મળશું કાલે નેક્સ્ટ માહિતી સાથે.